રાષ્ટ્રહિત રક્ષા સેના દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે થોડા દિવસોથી, થોડા મહિનાઓથી ન્યૂઝ ચેનલ અને ન્યૂઝપેપરમાં કાશ્મીરમાં જે સૈનિકો પર હુમલો થઈ રહ્યો છે તે જોઈ હૃદય ધ્રુજી ઉઠે છે. આર્મી મેન પોતાના પરિવાર, પોતાનું વતન છોડી હજારો કિલોમીટર આપણી અને આપણા દેશની રક્ષા કરવા આર્મીમાં જોડાય છે. 24 કલાક જીવનું જોખમ માથા ઉપર હોય છે, તેવા આર્મી મેનને પથ્થરો મારવામાં આવે છે, તેના માથા પરથી હેલ્મેટ ઉડાડી દેવામાં આવે છે. લેફ્ટનન્ટ કર્નલની ઊંચી પોસ્ટના અધિકારીનું અપહરણ કરી નિર્મમ હત્યા કરવામાં આવે છે. આર્મી આપણો રિયલ હીરો છે, એનું મોરલ તોડનારને સીધી ગોળી મારવાની છૂટ આપો. વિદેશમાં એરપોર્ટ કે સ્ટેશન પર કોઈ આર્મી મેન નીકળે છે તો પ્રજા ઊભી રહી તેનું તાળીઓ પાડી હૃદયપૂર્વક સન્માન કરે છે, જેની સામે કાશ્મીરમાં આપણા હીરોનું આ રીતે અપમાન અને શહીદી કેમ થાય છે? દેશની સુખ અને શાંતિ માટેની શું આપણી કોઈ ફરજ નથી? આપણે સૌ પ્રજાજનો આર્મી પ્રત્યેના આવા વ્યવહારને સખત શબ્દોમાં વખોડી કાઢીએ અને સાથે જ આ તમામ બાબતોની રજૂઆત આજરોજ રાષ્ટ્રહિત રક્ષા સેના દ્વારા કલેક્ટરને કરાઈ હતી અને સાથે જ જણાવાયું હતું કે આર્મીનું અપમાન કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે, અમે તમારી સાથે છીએ, સખત એક્શન લો, આર્મીના એક પથ્થરનો જવાબ 100 ગોળીઓથી આપવાનો ઓર્ડર સરકાર કરે. આવી તમામ બાબતો સાથે અને આક્રોશ સાથે આજરોજ રાષ્ટ્રહિત રક્ષા સેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી.
નિવેદનમાં સ્પષ્ટ લખ્યું છે કે આર્મી છે એ દેશનું મોરલ છે. પોતાના વતન, પોતાનો પરિવાર છોડી અને પોતાના જીવના જોખમે જ્યારે આર્મી જોઈન કરતો હોય છે ત્યારે એને દેશ પ્રત્યેની દાજ હોય છે, ત્યારે એ આર્મી જોઈન કરતો હોય છે. અને એ આર્મીને એક મુફલીસ માણસો પથ્થરમારો કરે, એના સ્વમાનરૂપી ટોપાને ઉડાડી દે અને સરકાર એમ કહે કે નહીં, એને લોકોને પ્લાસ્ટિકની ગોળી મારો, એને બીજું કંઈ નહીં કરો, તો અમારું ખાસ કહેવાનું એ છે કે આ રીતે આવા માણસો સુધરે નહીં. આવા માણસોને તમે બુલેટ મારવાની, એટલે કે આર્મીને છૂટો દોર આપો તો જ કાશ્મીરની પરિસ્થિતિ સુધરશે. અને આ રીતે જો આર્મીનું મોરલ તોડવામાં આવશે તો લોકો આર્મી જોઈન કરતા બંધ થઈ જશે, તો દેશની રક્ષા કોણ કરશે? એટલે અમારું ખાસ સરકારને કહેવાનું એ છે કે તમે આર્મીને છૂટો દોર આપો, કોઈ બી સંજોગોમાં આર્મીનું મોરલ તૂટવું નહીં જોઈએ. અને અમે લોકો અહીંયા સિવિલિયન છીએ, પણ અમે આર્મીની સાથે છીએ, અમે સરકારની સાથે છીએ, અમે દેશની સાથે છીએ, પણ આર્મીનું મોરલ તોડે એ અમે ચલાવવા માગતા નથી.
જે રીતે આર્મી દ્વારા જે આર્મીને જે રીતે માથું કાપવામાં આવે છે, જેથી માથું પાછો માંગવાની વાત કરી રહ્યા છે, તો શું છે એમાં?
એ પરિસ્થિતિ નિર્માણ જ નહીં થવી જોઈએ. તમે જ્યારે એને ડિફેન્સ કરવાનું કહો છો ત્યારે પરિસ્થિતિ થાય છે ને. તમે એને એટેક કરવાનું જ કહો કે તમને જ્યારે એવું લાગે ત્યારે તમે એટેક જ કરો. તમે એને ડિફેન્સ કરવા માટેનું કહો છો, એને તમારી પાસે સમય માગવો પડે છે ત્યારે પરિસ્થિતિ ઊભી થાય છે. આર્મી કંઈ હથિયાર વગરની તો છે નહીં, પણ તમે જ્યારે ડિફેન્સ જ કરવાનું કહો તો એ શું કરે? એટલે ઓલરેડી આપણી સરકારે આર્મીને છૂટો દોર આપવાની જરૂર છે.
જે રીતે કાશ્મીરમાં આર્મીનું અપમાન કરવામાં આવી રહ્યું છે ને આર્મીનો જે ટોપ છે પ્લસ એમનો બંદૂક છીનવામાં આવે છે, આ બાબતમાં શું કહેવું છે?
આ બાબતમાં એ જ કહેવાનું થયું ને મારું કે આર્મીને તમે ડિફેન્સ કરવા માટેનો ઓર્ડર નહીં કરો, આર્મીને તમે સીધી ગોળી મારવાનો ઓર્ડર કરો, એને છૂટ આપો.
આર્મીને તમે છૂટ જ આપો કે કાયદો અને વ્યવસ્થા તમે તમારી રીતે જ હેન્ડલ કરો.
Bureau report, Surat.